અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસે સાદી કેદની સજા પામેલા ફરાર આરોપીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. નામદાર જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ જજની ફેમિલી કોર્ટ દ્વારા આરોપીને 323 દિવસની સાદી કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો હતો. ભરૂચ ફેમિલી કોર્ટમાં ભરણપોષણ તથા અન્ય કોર્ટમાં ફેમિલી વિવાદના કેસ ચાલતા હોય, જે કેસોમાં અંકલેશ્વર તાલુકાના જૂના બોરભાઠા બેટના ફરાર આરોપી 36 વર્ષીય દીપકભાઈ ભરતભાઈ પટેલે કોર્ટમાં હાજર રહેવું ન પડે તે માટે એક વર્ષ અગાઉ પોતાનું બાઇક નર્મદા મૈયા બ્રિજ પર મૂકી સુસાઇડ not લખી પોતાની જાતને છુપાવવા તરકત કરી ઘરેથી નાસી ગયો હતો. જે અંગે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. દરમિયાન નામદાર જ્યુડિશિયલ ફર્સ્ટ ક્લાસ જજની ફેમિલી કોર્ટ દ્વારા આરોપીને 330 દિવસની સાદી કેદની સજાનો હુકમ કરવામાં આવ્યો હતો. જેથી પોતાની ઓળખ છુપાવી પોલીસ પકડથી નાસતો ફરતો હતો. એ ડિવિઝન પોલીસે આરોપીને ટેકનિકલ એનાલિસિસ તથા હ્યુમન ઇન્ટેલિજન્સ દ્વારા આરોપીની ધરપકડ કરવામાં આવી હતી અને આરોપીને સબ જેલના હવાલે કરવામાં આવ્યો હતો.